हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
નાનપણના મિત્ર પાસેથી લીધેલ રકમનો ચેક પરતના કેસમાં છ મહિનાની સજા ફરમાવતી ભરૂચની કોર્ટ. નાનપણના મિત્ર પાસેથી લીધેલ રકમનો ચેક પરતના કેસમાં ભરૂચની કોર્ટે છ માસની સજાનો હુકમ કર્યો છે. ફરિયાદીના વકીલ મહેન્દ્રભાઈ કંસારાના જણાવ્યા અનુસાર ભરૂચના જીગર દિવાન નામની વ્યક્તિએ પોતાના વિસ્તારમાં વસવાટ કરતા અને નાનપણના મિત્ર એવા હર્ષિલભાઈ પાસેથી તારીખ પંદર નવ બે હજાર એકવીસના અરસામાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે બે લાખ રૂપિયા રોકવા લલચાવેલા અને તે જ દિવસે હર્ષિલભાઈએ જીગર જે દિવાનને બે લાખ રૂપિયા ચેક મારફતે ટ્રાન્સફર કરેલા. ત્યારબાદ સને બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસનું વર્ષ પસાર થવા છતાં ઇન્વેસ્ટમેન્ટમાંથી શું પ્રાપ્ત થયું તેની કોઈ જાણકારી આપેલી નહીં અને દર વખતે જીગર જે દિવાન બહાના બતાવતા હતા. આથી હર્ષિલભાઈએ કંટાળીને જીગર દિવાનને કહેલ કે ઘણો વખત થયો સાચી માહિતી મળતી નથી, મને મારા પૈસા પરત આપી દો. આથી જીગર જે દિવાને H D F C bank, link road, Bharuch શાખાનો તારીખ ચોવીસ એક બે હજાર ત્રેવીસનો બે લાખ રૂપિયાનો ચેક પ્રમેશ ઇન્વેસ્ટમેન્ટના ખાતાનો આપેલો, જે ચેક તેમાં જણાવેલી તારીખે બેંકમાં રજૂ કરતા સદર ચેક ફંડ ઇનસફિશિયન્ટના કારણસર પરત આવેલો. આથી ફરિયાદી હર્ષિલભાઈએ આરોપી જીગર જે દિવાનનો સંપર્ક કરતા તેઓએ કહેલ કે ચેક શું કામ નાખ્યો, તમને મારે વ્યાજ સહિત પૈસા પરત આપવાના છે તેવું જણાવેલું. ત્યારબાદ આરોપી રૂબરૂ મળેલા નહીં. આથી ફરિયાદી હર્ષિલભાઈએ તેમના વકીલ મહેન્દ્ર એમ કંસારા મારફતે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો અડત્રીસ મુજબની નોટિસ જીગર જે દિવાનને આપેલી અને તે નોટિસ આરોપીને મળી જવા છતાં આરોપીએ નોટિસનો અમલ કરેલો નહીં. આથી નોટિસની સમય મર્યાદા પૂર્ણ થતાં ફોજદારી ફરિયાદ ભરૂચની ફોજદારી અદાલતમાં હર્ષિલભાઈએ તેમના વકીલ મહેન્દ્રભાઈ કંસારા મારફતે દાખલ કરાવેલી અને તે કેસમાં ફરિયાદીએ સોગંદ ઉપર જુબાની આપેલી અને અસલ ચેક તથા દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરેલા અને સાક્ષીઓ પણ તપાસેલા. ઉપરોક્ત કેસ ભરૂચના સાતમા વધારાના સિવિલ જજ અને જે M F C R A Chauhan સાહેબની કોર્ટમાં ચાલી જતા તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ આરોપી જીગર જે દિવાનને ચેક પરતના કેસમાં કસૂરવાર ઠેરવી છ માસની કેદની સજા તથા ચેકની રકમ બે લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ છે.